કેમ છો મિત્રો? અ, અચાનકથી આ એક્સપર્ટ ફ્રાઈડેની બદલે આપણે ટ્યુઝડે કરવું પડે છે, કારણ અ, વાત છે જુનાગઢની. અ, એક સવાલ અ, જે મનમાં આપણે ઘણા સમયથી હતો કે અ, નરસિંહ મહેતાના કારણે જુનાગઢમાં કૃષ્ણ ભગવાન છે એ બાવન વખત આવ્યા, આવું આપણે સાહેબ વાંચ્યું છે. અ, એના કરતાં પણ બીજા સવાલો એવા હતા કે ભગવાન કૃષ્ણ છે, એને અ, મળવું છે, એ કઈ રીતે પ્રાપ્ત થાય? આ ઘણા સવાલો છે ને ઘણા કથાકારોને ભાગવત સપ્તાહમાં પૂછાતા આવા પ્રશ્નો હોય છે, આપણે યુટ્યુબને બધે જોતા હોય છે ને આપણા મનમાં પણ હોય છે, આપણે પૂછવા નથી જતા. આવા અનેક સવાલોના જવાબ એટલે અ, આપણું ગુજરાતી મૂવી લાલો છે. અ, lalo movie ગઈકાલે પ્રીમિયર યોજાયું અને આપણા જુનાગઢમાં બનેલી, આપણા જુનાગઢના કલાકારો દ્વારા અ, થયેલી, અ, અડધું એમ કહો ને સ્ટાર કાસ્ટ કે ક્રૂ કયો એ જુનાગઢનું ને જુનાગઢની વાત અને એમાંય ભગવાન શ્રી કૃષ્ણની વાત એટલે આ lalo movie છે. હું ચોક્કસથી કહીશ કે આ મૂવી લોકોએ અ, અચૂકથી જોવા જાય જો- જોવા જવી જોઈએ. પણ આજે એ પહેલા અ, ફિલ્મના જે ક્રૂ છે, સ્ટાર કાસ્ટ છે, પ્રોડ્યુસર છે, એમની સાથે આપણે વાત કરશું અને અ, કઈ રીતે આ ફિલ્મ છે એ બની એના વિશે જાણશું. તો સૌથી પહેલા સ્વાગત કરીએ અંકિતભાઈ સખિયા કે જેઓ દિગ્દર્શક છે આ ફિલ્મના, શ્રી જયભાઈ વ્યાસ કે જેઓ પ્રોડ્યુસર છે, અ, સુ- અ, કરણભાઈ જોશી મેઇન હીરો છે આ ફિલ્મના, અ, સાથે રીવાબેન રાજ અને અ, કરણભાઈ જોશી અને સુહૃદભાઈ ગોસ્વામી. અ, અદ્ભુત પિક્ચર. મેં જુનાગઢની વાત કરીને તો અ, જય આપણે સૌને ખબર છે કે અજયભાઈના દીકરા છે, પ્રોડ્યુસર છે, અ, સાથે અ, આ ફિલ્મના ડાયરેક્ટર એટલે કે અંકિતભાઈ એ આપણા જમાઈ છે જુનાગઢના. એટલે આમ જોવા જાવ તો ઘણું બધું ઘણું બધું જુનાગઢનું છે આમાં. શુભમ ગજ્જર એ આખું ફિલ્મ છે શુભમે અદ્ભુત રીતે કંડાર્યું છે. સિવિલ એન્જિનિયર આટલું સારું પિક્ચર બનાવી કે મકાન બનાવી કે તો ખબર હતી, આવું સારું ફિલ્મ ને આવું સારું જુનાગઢ દેખાડી શકે પહેલી વાર જોયું. અંકિતભાઈ, અ, પહેલા તો અ, પહેલી વાર આ ફિલ્મ જોઈને એવું લાગ્યું કે ધાર્મિક ટાઈપ પોસ્ટર દેખાય છે આખું, અ, કે ધાર્મિક પિક્ચર છે. અ, તમારી મારા ખ્યાલ પ્રમાણે ફર્સ્ટ ફિલ્મ છે એઝ એ ડાયરેક્ટર, તો પહેલી પિક્ચરમાં આ ટાઈપની સ્ટોરી લઈને આવવું, કારણ કે અત્યારના અ, જોવા જઈએ તો આઈએમડીબી જે રેટિંગ આપે છે એ કેવા રેટિંગ આપે છે?
યસ.
તો કે ભાઈ ફાઇટિંગ હોય, રોમાન્સ થોડો ઘણો હોય, ક્રાઇમ હોય, થ્રિલર હોય, આવું બધું. જે આ સ્ટોરીને લઈને આવું, એનું જોખમ લેવાનું કઈ રીતે નક્કી કર્યું?
પહેલાં તો thank you અમને અહીંયા શું કહેવાય આમંત્રણ આપવા માટે, ઇન્વાઇટ કરવા માટે. અને તમે જે વાત કરી તો એમાં બહુ બેઝિક સર થોટ હતો, સાચું કહું તો, કે અમારે એક ફિલ્મ બનાવવી છે સિમ્પલ.
હમ
અમારે જયભાઈને અમારે જે વાત થતી અજયભાઈને, એક સિમ્પલ એક ફિલ્મ બનાવી છે, એમાં ભગવાનનો કોઈ ઉલ્લેખ જ નહોતો.
હમ
પણ ધીમે ધીમે જે રીતે અમે વાર્તા આગળ ઘટતા ગયા એ રીતે એ કે એ જ અમને ગાઈડન્સ આપતા ગયા કે ભાઈ ભગવાન આવે તો કોઈ પરિસ્થિતિ હોય, અને એ આખું સર્જન થતું ગયું ને એવું નહોતું વિચાર્યું કે આવડું મોટું સ્વરૂપ લેશે આ વાત.
હમ
મતલબ હતું કે આપણે આ બધી વસ્તુ કરશું, ક્રાફ્ટ હતો, પણ ક્યાંય એવું નહોતું કે આપણું ફિલ્મ આ રીતનું ક્રાફ્ટ લેશે કે આ રીતની ઘટનાઓ થશે.
હમ
અને તમે જે કીધું કે આમાં કે ને કે કંઈ બી માઇટ ફાઇટિંગ કે એવું કંઈ નથી, પણ આમાં ઇમોશન છે કે જે આજે શું કહેવાય સાયકલ ચલાવતો હોય માણસ અને મર્સિડીઝમાં બેઠેલા માણસનું ઇમોશન સેમ ઇમોશન છે, કે જેને શું કહેવાય ફીલ થશે કે નહીં આ તો મારી વાત છે, આ તો હું છું.
ઇમોશન છે. હમ હમ
કોઈ બી સીનમાં તમને એ ફીલ થશે કે જીવતું લાગશે કે આ તો આપણા બાજુવાળા ભાઈની વાત. એટલે ક્યાંક ને ક્યાંક અમારું એવું હતું કે કંઈ વાંધો નહીં, આપણી પાસે બજેટ નથી કે આપણે આવું બધું મોટું નથી બતાવી શકીએ, પણ લાગણીઓ તો આપણે બતાવી શકીએ ને.
હમ
બસ એ જ થોટ સાથે અમે આ ફિલ્મની શરૂઆત કરી કે આપણે લાગણીઓ ઉપર ભાર આપીએ અને આ ફિલ્મને આપણે આગળ લઈ જઈએ.
પણ અંકિત, આમ જોવા જઈએ તો મેં તમને કીધું એમ છે કે જોખમ, કારણ કે પછી થાય એવું કે ઘરેથી એમ કહી દે કે ભાઈ ફિલ્મ છેલ્લી હો ભાઈ, હવે આગળ નહીં. તો એવું ક્યારેય તમને એમ લાગ્યું નથી કે ભાઈ આ આ વિષયને લઈને જઈએ તો જોખમ થશે? પિક્ચર બનાવતી વખતેની વાત છે, ફિલ્મ બનાવતી વખતે.
એટલે ક્યાંક ને ક્યાંક સાચું કહું ને સર, બહુ હોનેસ્ટ અપ્રોચ હતો અમારે કે ફિલ્મ બનાવી છે અને ઘણા લોકોએ અમને ના બી પાડી દીધી કે આવી રીતે ફિલ્મ ના બનાવાય એમ.
હમ
પણ અમે લોકોને એમ હતું કે જયભાઈ તમને તમે ઇન છો ને, અજયભાઈ તમે ઇન છો ને, એક્ટરો તમે ઇન છો ને, ઓકે આપણે પાંચ જણા ઇન છીએ ને, આપણે પાંચ જણા જોવું, કોઈ ન જોવે ને તો કાંઈ નહીં, પણ આપણે આપણી માટે ફિલ્મ બનાવીએ, આપણે ફિલ્મ બનાવીએ, બાકીનું બધું એટલું જ.
હમ હમ હમ
જે સર તમે કહી રહ્યા છો ને એ સાચે નહોતું વિચાર્યું કે કઈ રીતે થશે, જોખમ છે, એવું હતું કે હોનેસ્ટી સાથે ફિલ્મ બનાવીએ એ વર્ક કરશે, એટલે એ રીતે અમે આમાં આગળ જોડાયા હતા.
હમ ક્યાંય પિક્ચર ટૂંકમાં ફિલ્મ બનાવતી પછી કે એ દરમિયાન ક્યાંય એવું લાગ્યું, આભાસ થયો કે કૃષ્ણ ભગવાન છે?
સો ટકા સર, થ્રુ આઉટ સર. ઘણી જગ્યાએ તમને એમ થાય કે આ ડિવાઇન એનર્જી વર્ક કરે છે, બાકી આપણું કામ નથી. એટલે અમે પિક્ચર ચાલુ કર્યું તો મારું પર્સનલ કે મારા અંદર હું પણ હતું કે ભાઈ મેં બનાવી, મારે ચાલુ કરવાની, મારે બધું કરવાનું.
હમ હમ
જેમ જેમ ફિલ્મ આગળ વધતી ગઈ એમ ભગવાન હું પણ લઈ લીધું અને એનું પોતાનું પણ પ્રભુ પ્રણું આપી દીધું કે ભાઈ મારા વગર તો તારું પાંદડું નહીં થતું હોય, તારે કર્મ કર પણ મારી વગર ઈચ્છા વગર નહીં થાય.
ક્યાં બાત. હમ
કારણ કે કૃષ્ણ ભગવાન આ રીતે આવું અમારા થકી બતાવવા તે તો એ અમારી માટે બી બહુ મોટી બ્લેસિંગ છે કે અમને એને નિમિત્ત કરી આ વસ્તુ બતાવવા માટે.
હમ હમ.
જયભાઈ, તને તો હું નાનપણથી ઓળખીએ છીએ અને પપ્પાને ઓળખીએ છીએ.
Yes.
પપ્પા નો ડાઉટ લાગણીશીલ છે, પણ હજી આપણે થોડાક આમ લાગણીશીલ ખરા, પણ છતાંય આ પિક્ચરમાં ફિલ્મમાં પૈસા રોકવા એટલે મારી દ્રષ્ટિએ ડબ્બા ટ્રેડિંગ કે ક્રિપ્ટોમાં રોકવા જેવું હતું. તો નક્કી કઈ રીતે કર્યું કે આ ફિલ્મને, કારણ કે બધાએ નવો દીધું, એટલે નો ડાઉટ કાસ્ટ ના પિક્ચરો ઘણા બધા આવી ગયા હતા, ડાયરેક્ટર નવા, તો કઈ રીતે નક્કી કર્યું?
અમે આ ફિલ્મ કરીને એના પહેલા ઘણા સમયથી એમ તો જોડાયેલા જ છીએ સાથે, પહેલા વેબ સિરીઝ એવું ઘણું કામ કરેલું છે.
ઓકે,
અમને એમની વર્કિંગ સ્ટાઇલ ને એનું ડેડિકેશન જોઈને એટલો તો કોન્ફિડન્સ છે કે જે કંઈ પણ થશે એ બેસ્ટ જ થશે.
હમ
અને આ ફિલ્મ બનાવવાનો ઉદ્દેશ્ય એ જ હતો કે બધાએ કંઈક ને કંઈક કરવાની અંદર એક ભાવના હતી કે આપણે કંઈક કરવું છે. એમને વેબ સિરીઝના અંતે ને બધું કરીએ ઠીક છે, પણ હવે મોટા પડદા ઉપર કંઈક કરવું છે.
ઓકે,
એટલે બધાએ સાથે મળીને એ એ દિશામાં આગળ વધીએ અને એકબીજાને સાથે રહીને આગળ વધશું તો જ આમાં કંઈક સારું થશે, એસ્ટાબ્લિશમેન્ટ થશે. એ ભાવનાથી સાથે જોડાયા અને પછી આગળ બધું
ક્યાં બાત હે, બહુ સરસ. કરણભાઈ, અદ્ભુત અદ્ભુત અદ્ભુત, આ ત્રણ શબ્દો મારી પાસે છે, કારણ કે આખા ફિલ્મ દરમિયાન કિરદાર છે એ તમારી આજુબાજુમાં જ અને લાલાની બે લાલાની આજુબાજુમાં જ ફરે છે.
Thank you, thank you sir, thank you.
અંકિતભાઈ, એક એક હજી તમને વચ્ચે પૂછી લઉં કે માન લો કે આમ ટોટલ જોઈએ ને તો વધીને દસ કલાકારો ઉપર પિક્ચર છે. આ એ પાછો એક નવો વિચાર છે ટ્રેન, કારણ કે હવે તમે જો હાઉસફુલ ફાઈવ ને સિક્સ ને બધું જો આઈફોનની જેમ સિરીઝ આવે છે, તો એમાં આખો કાફલો નાખે છે કે ભાઈ એક તો હાલશે, એકના નામે તો પાંચ જણા આવશે. તો તમે કેવું વિચાર્યું કે ભાઈ આ દસ જણા ઉપર જ કેન્દ્રિત રહેવી જોઈએ છે? બરાબર, બીજા નાના નાના કલાકારો આવતા હતા સાઈડમાં, પણ મુખ્ય કલાકારો જોવા જઈએ કે જેની ખરેખર ભૂમિકા છે, જેને પ્રાણ પૂર્યા છે આ ફિલ્મમાં, તો એવા છ લોકો મેં જોયા. એ પણ વિચાર અલગ જ છે.
એટલે સાચું કહું ને તો પહેલા તો એક જ કેરેક્ટર હતું
એક જ કેરેક્ટર
એક એક જ.
કે લાલભાઈ પોતે.
હા,
ભગવાનનું કાંઈ નહોતું કે હું એટલો ઓલું થઈ ગયો હતો ને, મેં કીધું કે કાંઈ નહીં, મને કેમેરો આપો, એક ઘર આપી દો, મને એક એક્ટર આપી દો, હું પિક્ચર બનાવવા જાઉં એટલે મારે આમાં હું કરી લઈશ, મારે બીજા કોઈ નથી જોતા, હાલશે, લાઇટમેન નહીં નથી જોતા, એક આટલી વસ્તુ ખાલી કરી દો.
હમ હમ હમ
પણ તમે જે કીધું ને કે દસ એક્ટર, દસ એક્ટર એ મારી માટે બહુ મોટી વાત છે કે ઓ દસ એક્ટર હે ફિલ્મમાં એમ.
મોટી વાત છે.
એટલે ક્યાંક ને ક્યાંક આજે તમે જે ક્વેશ્ચન પૂછી રહ્યા છો ને સર, બહુ જેન્યુઅન અને બહુ રિયલિસ્ટિક ક્વેશ્ચન છે.
ક્યાં વાત
પણ આ કદાચ આપણું ઇન્ટરવ્યુ ચાલે છે એટલે વાત નથી, પણ આવું અમે કોઈ કંઈ વિચાર્યું જ નહોતું.
વિચારેલું
વિચાર.
અમારે ખાલી જસ્ટ એ હતું કે અમારે ફિલ્મ બનાવવી છે, હોનેસ્ટ પ્રોડક્ટ બનાવી, કારણ કે જેટલા લોકો છે ને એ બધા બહુ ટેલેન્ટેડ છે અને બહુ બધા એમ હતું કે આપણે કંઈક કરીએ, આપણે કંઈક કરીએ. એ જે ભાવના હતી ને ટીમ વર્ક, એટલે આ ફિલ્મ આ રીતે અહીંયા સુધી પહોંચી.
ટીમ ટીમ સ્પિરિટ. હા, સોરી કરણભાઈ, તમને ઇન્ટરપ્ટ કરીને પાછું અહીંયા, કારણ કે મારો પછી સવાલ ભૂલાઈ જાય.
અરે સર, તમે સોરી ના કહો.
ના ના, એટલા માટે કે એ સવાલ મારા માટે અગત્યનો હતો, કારણ કે મેં પિક્ચર જોયું તો છ જણા, કીધું આ એ અલગ જ વસ્તુ છે.
હા હા
એટલે ફર્સ્ટ ટાઈમ જોઈ અમે, નો ડાઉટ તમે લોકો ફિલ્મમાં કામ કરો છો, અમે બધી ફિલ્મ ન જોવા જતા હોય, અમુક અમુક જ જોતા જતા હોય, પણ તમને લોકો ખ્યાલ હોય કે આમાં છ માય બને ને પાંચ માય બને. પણ આ ફિલ્મમાં મેં જોયું કે છ માય ત્રણ પૂર્યા છે કાયદેસર. કરણભાઈ, જનરલી આ ફિલ્મમાં તમારો રોલ જોયો, કોમેડી પણ ખૂબ સરસ અને ગંભીરતા છે, ઇમોશન છે, રોમાન્સ નથી, દુઃખ લાગ્યું
ઉલટાનું રોમાન્સ નથી એ સરસ થઈ ગયું ને, કેમ કે તમે જ હમણાં કીધું રોમેન્ટિક ને એક્શન બધામાં જોવો છો તો ના દુઃખ તો પ્રભુ આવી ગયા સર, પછી શું થયું તો
એ છતાંય આમ થાય ને એક હીરો તરીકે થવું જોઈએ. નહીં, આ તો હસવાની વાત છે કે ભાઈ રોમાન્સ નથી તો એમ લાગ્યું કે આ થોડું ઘણું તો આમાં નાખવું જોઈએ ડાયરેક્ટ.
હા, ના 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 ના, એ કદાચ બેસ્ટ પાર્ટ છે કે નથી.
અચ્છા, કેવી અનુભૂતિ રહી તમારી?
બહુ સરસ સર, જેવી મતલબ એક અમે લાગણી જ અમે પ્રમોશનમાં ઘણી જગ્યાએ કીધું છે કે આ ફિલ્મ અમે મેં અમે એક જ વાર જોઈ હતી, હજી અમે પ્રીમિયરમાં એક પણ જોઈ નથી શક્યા, પણ અમે પહેલાં જોઈ હતી ફાઇનલ પ્રોડક્ટ, તો અમને કંઈક ફીલ થયું હતું, તો અમે એમ જ કહેતા હતા કે ઉત્સવ છે દસમી તારીખથી તમારો જે ઉજવો અને લાગણી છે અનુભવો, એ જે જોશે એ સમજશે. આજે તમે જોશો તો તમે પાંચ જણને કહેશો કે પ્લીઝ આ ફિલ્મ જુઓ, તો એ જ સેમ લાગણી અને સેમ અનુભૂતિ છે.
ક્યાં બાત, બહુ સરસ. સુરતભાઈ, સર, પહેલા તો જય શ્રી કૃષ્ણ. તમને તમે વંદનના પ્રણામ પાછું કરવાનું મન થઈ જાય. એક સમય હતો કે જ્યારે રામાયણ સિરિયલ ચાલતી ને અરુણ ગોવિલ છે એ ભગવાન શ્રી રામનું પાત્ર ભજવતા હતા અને એ પાત્રમાં એટલા એ ઓતપ્રોત થઈ ગયા હતા કે હવે એ પાત્રમાં લોકો પણ જોવે છે. તો અત્યારના પણ આજના દિવસે પણ જ્યારે અયોધ્યામાં રામ મંદિર બન્યું ત્યારે એ જ્યારે એરપોર્ટ ઉપર ઉતરતા હતા એ વિઝ્યુઅલ જોયા આપણે, તને પગે લાગતા હતા. તમને આવું હવે જોખમ લાગે છે કે ભાઈ હવે આગળ જતા હવે મારા ભગવાન શ્રી કૃષ્ણ ઉપર જ જવું પડશે કે વિલનના પાત્ર નહીં થાય? આ તો હવે પાછું જોખમ થઈ ગયું, કારણ કે આટલી સરસ મૂવી ને આટલું સરસ કેરેક્ટર અને ભગવાન શ્રી કૃષ્ણ બનવા મળતું હોય તો બીજું જોઈએ શું?
હમ
કારણ કે દરેક માનો એક સ્વપ્ન હોય કે મારો દીકરો છે ને કાનો બને કે અથવા તો નાનપણથી, અને તમને એ પાત્ર મળ્યું છે, મેઇન પાત્ર, તો શું કહેશો એ પાત્ર માટે?
હમ હમ એટલે મને આ ભગવાનનું પાત્ર મળવું એ મેં ક્યારે વિચાર્યું જ નહોતું, અને મળી ગયું. એટલે હવે આનાથી મોટી ઉપલબ્ધિ કોઈ માણસ માટે ના હોઈ શકે. હવે આગળ હવે જે ઈચ્છે એ થશે. હવે જોઈએ, જોખમ તો નથી લાગતું મને, પણ જે થશે એ સારું થશે.
વજન લાગ્યું આમ કે ભાઈ સીધું શ્રી કૃષ્ણનું પાત્ર કે જે ખરેખર મોટા કલાકાર છે, આમ જોવા જાય તો વિશ્વ આખાને ચલાવે છે, એ એ યોદ્ધા પણ છે, એ રોમાન્સ પણ કરી જાણે છે, બધું મલ્ટી ટેલેન્ટેડ એક્ટર કહેવાય કૃષ્ણ ભગવાનને.
હા હમ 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 હમ
તો એ કૃષ્ણનું પાત્ર ભજવવું એ એક મને એવું લાગે છે વજન જેવું હોય. તો જ્યારે એ સ્ટોરી તમારી પાસે આવી ત્યારે તમને એવું લાગ્યું કે આ પાત્ર છે એ પ્રોપર રીતે જાશે કે નહીં લોકો સુધી?
હા સર, મને તો છેક સુધી એવું હતું કે કઈ આડાઅવળું ના થઈ જાય મારાથી, કંઈક આમ ના ઈચ્છતો હોય છતાંય કંઈક ભૂલ ના થઈ જાય, પણ એવું નથી થતું એમ, એવું નથી થયું તો એ બહુ જ સારી વસ્તુ.
પેલું કે ને બે દિવસ પહેલા આપણે જે વાત
હા હા,
બે બે દિવસ પહેલા તો મેં કીધું કે ભાઈ રહેવા દે, કોઈ બીજા એક્ટરને ગોતો, મારું કામ નથી, મારાથી નહીં થાય.
ક્યાં વાત.
હું લિટરલી એ સ્ટેજ પર હતો, પણ એમ કીધું કીધું કે ભાઈ હવે તારે જ કરવાનું છે, એટલે શું સીધું માથે જ આવી ગયું. પણ પછી થઈ ગયું એમ. એ ભગવાન હતા, એ જે અંકિતે કીધું કે સતત એમની પ્રેઝન્સ હતી, એ શું એનર્જી હતી, પણ એ સતત અમને રોજ એ હેલ્પ કરતી હતી ને આખી થ્રુ આઉટ કઈ એવું પ્રોબ્લેમ ના પડ્યો. અને અત્યારે જે તમે ફિલ્મમાં જોવો છો એ
અચ્છા, આ ફિલ્મ માટે જુનાગઢ પસંદ કરવામાં આવ્યું છે ભાઈ, તમને લાગે છે પ્રોપર પ્લેસમાં પ્રોપર પિક્ચર બન્યું છે?
હમ સો ટકા સર. આમ કીધું ને કે અહીંયા કેટલા મંદિરો છે, બધા ધર્મના મંદિર છે, કેટલા મંદિર છે. એટલે અને અને મેં જુનાગઢમાં સૌથી વધારે કામ કર્યું. એટલે શરૂઆત અહીંયા અંકિતની એક સિરીઝ હતી પહેલા ગુજરાત, ત્યારે હું જુનાગઢ આવ્યો હતો પહેલી વાર કામ કરવા. વચ્ચે એક બે પ્રોજેક્ટ કર્યા, અત્યારે આખી આ ફિલ્મ બનાવી, એટલે જુનાગઢમાં સૌથી વધારે કામ મેં કર્યું. એટલે મને તો રસ્તા યાદ છે કે ક્યાંથી ક્યાં શું જવાનું.
અચ્છા,
એટલે પરફેક્ટ જગ્યા, પરફેક્ટ જગ્યા.
ક્યાં વાત. કેવા અનુભવ, ડિવાઇન અનુભવ ત્યાં આવ્યું આ ફિલ્મ દરમિયાન?
નાના નાના તો અલગ થયા છે કે અમારો ચાલુ શૂટ કીધું, જેમ કીધું કે ભાઈ હતા નહીં, પૈસા નતા, ફિલ્મ બનાવી હતી. હવે માંડ માંડ તમે ક્યાંકથી અમુક વસ્તુઓ જુગાડ કરો કે ભાઈ તું આ તું આ, આવી રીતે અમને કોઈ કેમેરો આપ્યો તો ચાલુ શૂટે કેમેરો પડી ગયો,
ઓહ,
પણ કેમેરાને કંઈ ના થયું. બાકી કેમેરા બહુ ડેલિકેટ વસ્તુ છે કે તરત કંઈક થઈ જાય તો એ તૂટી જાય, પણ કેમેરાને કંઈ ના થયું.
ડેલિકેટ વસ્તુ છે,
આપણો ડેટા.
ડેટા ક્રેશ થઈ ગયો બે વાર, બે વાર એવું થયું કે ડેટા જ નથી મળતો. હવે જેટલું છે એમાંથી આપણે એડિટ કરવાનું. એટલે આવા નાના નાના અનુભવ તો અલગ છે.
બહુ સરસ. રીવાબેન, મીરા સમંદર રામ ભરોસે, પપ્પા મમ્મી એમ કહે છે કે ભાઈ આ પછી ભગવાનના ઉપર જ બનાવું કે કંઈક પછી આગળ જવું છે, કારણ કે આ ફિલ્મ પણ પાછી અગેન લાલો, એટલે અગેન તમારું કિરદાર એ જે રીતે રાઇટરે લખી છે સ્ટોરીમાં અદ્ભુત કિરદાર છે, અને કરતી વખતે તમને પણ કઈ કઈ અનુભૂતિ થઈ? કારણ કે એક પારિવારિક ફિલ્મ છે, સંદેશો પણ આપે છે લોકોને કે નાની નાની વાતમાં અત્યારના જે છૂટાછેડા થઈ જાય છે એ શું કામ? તો કે ઝઘડાના કારણે. તો એ સંદેશો પણ આમાં આવી જાય છે અને ભગવાન કૃષ્ણની વાત તો આખી છે જ. ઓવરઓલ તમને ફિલ્મ વિશે શું કહેશો?
ફિલ્મ વિશે અમે એક તો એ કે જુનાગઢમાં તો બની છે, બહુ દિલથી બનાવેલી ફિલ્મ છે. બધા મિત્રોએ ભેગા મળીને કોઈ કમર્શિયલ વિચાર કર્યા વગર ત્યારે એ રીતે જ ચાલુ કરી હતી કે બસ એક સરસ વાર્તા રજૂ કરવી છે, એક સરસ વાર્તા બનાવવી છે.
હમ
હવે અનાયાસ એવું સારું થઈ ગયું કે ભાઈ સરસ મજાના પ્રોડક્શન હાઉસીસ પણ જોડાઈ ગયા, સોલ સૂત્ર અને નીમ ટ્રી.
હમ હમ
અને પછી સમજાણું કે અચ્છા, કદાચ કોઈ બહુ દિલથી કરેલું કામ હોય ને તો એને બેકિંગ મળી જ જાય છે કમર્શિયલ.
હમ
બાકી રહી વાત ફિલ્મની વાર્તા વિશેની, તો તમે જેમ કીધું એમ કે સામાજિક પ્રશ્નો સાથે તો વાત થઈ જ રહી છે ફિલ્મમાં, પણ એમાં ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મને એ લાગે છે કે પ્રોબ્લેમ્સ આજના જ છે બધા, અને આપણા એવા એવા પ્રોબ્લેમ્સ છે કે જે તમને એવું લાગે કે આ મારો પ્રોબ્લેમ છે કે મારા બાજુવાળાનો, સામેવાળાનો પ્રોબ્લેમ છે, પણ જો હવે એમાં એક ડિવાઇન ઇન્ટરવેન્શન આવી જાય તો, જો એમાં એક ભગવાન જો પ્રવેશે અને પ્રોબ્લેમ્સ છે ને હવે ભગવાન પ્રવેશે છે તો કેવું થાય, શું થાય?
છે છે હમ હમ હમ
એક તો એ મને ઇન્ટરેસ્ટિંગ ઇક્વેશન લાગે છે જે પછી લાલા અને શ્રી કૃષ્ણ વચ્ચે પ્લે આઉટ થાય છે. અને because આ વસ્તુ આ રીતે આવે છે તો મને લાગે છે એન્ટરટેનમેન્ટ વેલ્યુ બી એટલી જ છે ફિલ્મ, કે તમે ક્યાંય એવું ના લાગે કે વાત ગીતા ઉપદેશની જ છે.
હમ
તમે એઝ સચ જોવા જાઓ ને ફિલ્મમાં તો કોરમાં વાત ગીતા ઉપદેશ જ છે, પણ ક્યાંય એવું નથી લાગતું, એટલીસ્ટ મને એવું લાગે છે કે લેક્ચર ચાલી રહ્યું છે, કે એવું નથી લાગતું કે કંઈ બોરિંગ બની રહ્યું છે.
હમ હમ હા, બોરિંગ છે.
એટલે I think હવે આની પહેલાં બી એકવાર જગ્યાએ ગયા તો મેં કીધું સામાજિક પ્રશ્નો, મનોરંજન અને આધ્યાત્મ, એનું બહુ સરસ મજાનું મિશ્રણ અંકિતભાઈએ આ ફિલ્મમાં પ્રેઝન્ટ કર્યું છે.
હમ હમ બહુ સરસ વાત રીવાબેને કરી. અંકિતભાઈ, મ્યુઝિક અફલાતુન ખરેખર. એટલે એક એ વસ્તુ એવી નથી કે જ્યાંથી તમને એક પોઈન્ટ તમે નેગેટિવ કાઢી શકો, એક પોઈન્ટ નથી. એટલે માનો કે ખરાબ હોય તો તમે ખરાબ બોલી દઈએ. ક્યાંક પણ એવું લાગે, મેં કીધું સ્લો છે, પણ સ્લો છે એની મજા છે. એટલે અમુક સ્લો પિક્ચર હોય એ આપણે બોરિંગ લાગતી હોય, તો આમાં સ્લો જાય છે ને આપણે એમ થાય કે હજી થોડીક સ્લો જાય, મજા આવે છે, કારણ કે જલ્દી પૂરી ન થઈ જાય. મ્યુઝિક પણ અદ્ભુત છે. મ્યુઝિક ડાયરેક્ટરનો સંપર્ક અને પછી સિંગરોનો સંપર્ક, કારણ કે દરેક સિંગરોને વજન આપતું પાછું ગીત છે, તો કઈ રીતે?
સૌથી પહેલા તો મ્યુઝિકનું મારું ખાલી એટલું હતું કે મને કોઈ ગિટાર ગિટાર જે પ્લે કરતા હોય એવા કોઈક માણસ મળી જાય, કારણ કે we don't have budget કે અમે આમાં કે કે આવું આવડું મોટું મ્યુઝિક કરીએ કે આ એમાં સાત સોંગ છે અને બધા જ તમે જે બધા સિંગરો જોશો, બધાની પ્રોડક્શન વેલ્યુ જોશો, ફિલ્મની અંદર જેને વગાડ્યું છે બહુ મોટી છે.
હમ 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 હમ
એટલે આવું વિચાર્યું જ નહોતું. એટલે થ્રુ આઉટ the Smit Jain જેને મ્યુઝિક આપ્યું એ પોતે ઓસ્ટ્રેલિયા છે, અમે ફોન ઉપર મ્યુઝિક બનાવ્યું છે.
ઓસ્ટ્રેલિયા, ઓકે, ક્યાં વાત,
લિરિક્સ રાઇટર પ્રેમ ડી દવે, અમે ફિલ્મ બધી કમ્પ્લીટ થઈ ગયા પછી અમે મળ્યા હતા કે આ વસ્તુ તમે સતત, આ તમે જે આ જોવો છો ને, સતત કાન દુખવા માંડ્યા છે ફોન રાખીને, કે કારણ કે કોઈ દિવસ કોઈ બી વસ્તુ બનતી હોય, ક્રિએશન થતું હોય, તો મારું એવું પ્રોસેસ છે કે બધા સાથે હોય, બેઠા હોય તો વસ્તુ જનરેટ થાય.
હા, હમ અચ્છા.
ઓલું એક લેયર આવી જાય ફોન પર, એ માણસને તમે એટલા બધા ઓળખતા નથી, છતાંય તમારે મ્યુઝિક બનાવવાનું છે અને એકબીજા ઉપર એટલો ટ્રસ્ટ છે કે ભાઈ આપણે કંઈક કરશું, કંઈક કરશું, કંઈક કરશું.
હમ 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 હમ
હવે એમાં એક બહુ સરસ વાત એ થઈ કે એ પોતે પ્રોડ્યુસર ગોતતા હતા એ ભાઈ.
ઓકે ઓકે.
અમે એની આગળ પહેલા એક પ્રોજેક્ટ કામ કરેલો, પણ એમાં બી ફોન કોલ ઉપર વાત થઈ. એને મ્યુઝિક આપ્યું હતું, હું ડિરેક્ટર હતો અને થર્ડ પાર્ટીનો કોઈનો પ્રોજેક્ટ હતો.
હમ
અમે એમને હાય હેલો કર્યું હતું, કારણ કે ડિરેક્ટર એ મ્યુઝિક ડિરેક્ટર.
હમ
તેનો ફોન આવ્યો કે અજયભાઈનો કે ભાઈ અમે એક પ્રોડ્યુસર ફિલ્મ છે, પ્રોડ્યુસર ગોતી. કીધું ભાઈ અમે ગોતી પ્રોડ્યુસર, અમે થોડા પ્રોડ્યુસર છે, અમે મેકર છીએ, અમે પ્રોડ્યુસ કરીએ પણ અમારી પોતાની ફિલ્મો પ્રોડ્યુસ કરીએ.
હમ
તો એનો એ કહે કે કઈ ફિલ્મ છે? મેં કીધું લાલો. કે અમારે જોડાવું છે કૃષ્ણ ભગવાન.
ચાલો.
મેં કીધું ભાઈ મારે એટલું બજેટ નથી તમે દઈ શકું અને તમે, મેં કીધું પણ એને એને વાત અડી ગઈ કે વાહ સરસ વાત છે આ તો.
હમ અરે
પછી સતત એણે એટલો કોન્ફિડન્સ બતાવ્યો પ્રોજેક્ટમાં કે મારે એને લેવા જ પડ્યા.
ક્યાં વાત હે.
એટલે મારે લેવા પડ્યા ઇન the sense કે મને એમ હતું કે આ માણસ સાથે આપણે તો સંબંધ નથી, પૈસા નહીં, તો આને કેમ હા પાડે, મારા ભાઈબંધ નથી, આપણે એટલું બધું તરત ના કહી શકીએ ને કોઈને.
હમ
પણ એણે જ સામેથી એટલું ફેથ બતાવ્યું તો મને એમ થયું કે નહીં નહીં, આ ભાઈને જેટલી હોનેસ્ટી છે, પછી એ આ શ્રેય ખાલી સ્મિત જઈને જાય છે, કારણ કે એણે આ એણે કમાયું છે કે ભાઈ મારા ફિલ્મનું મ્યુઝિક આપવું છે.
ક્યાં વાત, બહુ સરસ. તમે
ખાલી એવું નથી કે હા ચલો કરી નાખીએ, એણે લિટરલી વેમાં જાન રેડી દીધી છે.
હમ હમ
અને એક એક અમે કોઈ બજેટ નહોતું તો એક એક સિંગર હાટું એને ફાઇટ કરી હતી કે આમાં નહીં, આમાં ઐશ્વર્યા, આમાં આપણે એને આ લઈએ, આમાં કીર્તિદાન જશે, આમાં આ જશે.
હમ હમ
અમારા બી અમુક સજેશન, પણ અમે અમુક નીચે લીધ વિચારતા કે આપણે ચાલે કોઈ બી હશે તો કે નહીં નહીં નહીં, આમાં જોશે, આમાં આ જોશે, આ જોશે.
હમ હા, બજેટમાં બજેટમાં હા.
અને એણે એ આખું જે ભેગું કર્યું ને, નો ડાઉટ સિચ્યુએશન આપી હોય, આપણે બધું ડિસ્કશન થયા હોય, પણ એક મોનિટર હોય ને કે મ્યુઝિક કેમ ડિરેક્ટર હોય કે જે કે એક્ટિંગ, એટલે મ્યુઝિકનો મોનિટર હતો કે નહીં આ સિંગર નહીં જ ચાલે.
હમ હમ હમ
અમુક વાર તો અમે રીડબ કર્યા છે અમુક વસ્તુ, અમુક ફ્લુઇડ ઇન્સ્ટ્રુમેન્ટ પૈસા નહોતા છતાં તમે પાછા વગાડાવ્યા કે ફિલ્મની ડિમાન્ડ અલગ આવે, અમુક સીન અલગ એડિટમાં ચેન્જ થયા તો પાછા એ કર્યા.
હમ
તો કે ને કે પૈસા ગૌણ હતા પણ એનું જે ડેડિકેશન હતું ને, એટલે તમને મ્યુઝિક ગમે છે. અને જ્યારે ફિલ્મ કમ્પ્લીટ થઈ ને સ્ટુડિયોમાં ત્યારે વાત થઈ તો બધા ડિરેક્ટરનું પૂછે ન પૂછે બે નંબરની વાત છે, પણ એમ પૂછશે કે મ્યુઝિક ભાઈવાળા મ્યુઝિકવાળા ભાઈ કોણ છે?
મ્યુઝિક કોણ છે?
કારણ કે સંગીત એવી વસ્તુ છે સાહેબ કે વર્ષો સુધી જીવતી રહેશે. પિક્ચરની સ્ટોરી કદાચ કાલે તમને ભૂલાઈ જાય, આ થાય, ફેડ આઉટ થઈ જાય, કોણ ડિરેક્ટર થયા એ નહીં રહે, પણ હંમેશા મ્યુઝિક તો અમારે જ રહેશે.
હા, આપણે હા હા હા.
અને ડિઝર્વેબલ માણસ છે એ. આ ઓલું છે કે તમે ક્યાં હતા કે ઓલી પહેલી વાર તમે કીધું, પણ આ ઓલિમ્પિક હતી બધા એની પહેલા પાંચ વર્ષ હે ને બધા ઘરે બેઠા બેઠા પોતાને હે ને કંડારતા હતા.
ક્યાં વાત.
જેટલા લોકો બેઠા છે ને તો એમનો તેના ક્રાફ્ટ ઉપર કામ કરતા હતા.
હમ હમ.
પછી પાંચ મિનિટ બે કલાક આવી જેમાં એને પાંચ વર્ષ દસ વર્ષ બતાવી દીધા આ અમે ઘરે બે અમારો ક્રાફ્ટ છે, બધા જ લોકો આવી જશે.
જય જુનાગઢના લોકો જોવે છે અને આપણું ગામ છે, કઈ અપીલ જુનાગઢના લોકોને?
યસ,
જુનાગઢના લોકોને એક જ અપીલ કે અમે બધાએ બહુ મહેનત કરીને ફિલ્મ બનાવી છે, અંકિતભાઈ અને બધાએ, તો આપ પ્લીઝ તમારી આજુબાજુના લોકોને, સગાવાલાઓને, મિત્રોને કહો આ ફિલ્મને વધાવે, થિયેટરમાં જોવા જાય અને આ ઉત્સવને માણે.
ચાલો તો એક મને એકચ્યુઅલી પ્રોનાઉન્સ હું પ્રોપર કરું છું એની
તે કઈ વાંધો નહીં.
ઓરિજિનલ શ્રુહદ, ઓકે સોરી શ્રુહદ.
શ્રુહદ.
આમાં શું છે પાછું તમારું મારા નાગરના ગામ છે ને એવું જ અઘરું નામ છે તમારું.
વાહ વાહ,
નાગરોમાં અમારા નામ બહુ અઘરા અઘરા હોય એટલે. તો આ ફિલ્મમાં એક ડાયલોગ છે કે જે મને પર્સનલી લાગ્યું કે સારું આમ હાર્ટ ટચિંગ છે, કે આજે કર્મ છે જે યુદ્ધ તમારું છે અને કર્મ તમારે કરવાના, હું મદદ કરીશ.
હમ હમ હમ
આ ડાયલોગ એકવાર ઓરિજિનલ શું છે મને નથી ખબર, પણ આ મને આટલું સમજાણું,
એક ડાયલોગ બોલ,
હમ
યુદ્ધ તમારું છે.
યુદ્ધ તારું છે, કર્મ તો તારે જ કરવા પડશે,
હમ
હા બસ એમ
આ યુદ્ધ મારું નથી, આ યુદ્ધ તો તારું છે, તો કર્મ તો તારે જ કરવા પડશે.
રસ્તો હું દેખાડીશ પણ કર્મ તો તારે જ કરવા પડશે.
રસ્તો હું દેખાડીશ, પણ કર્મ તો તારે જ કરવા પડશે.
ક્યાં બાત હે, વાહ, ખૂબ સુંદર.
આટલું સાહસ સહજતાથી ડાયલોગ ભૂલ્યા જાય, પણ એકવાર અચૂકથી સૂરજમાં ચાલુ છે મૂવી. અને જનરલી સૂરજ સિનેપ્લેક્સનો એક સિરસ્તો છે કે ગુજરાતી મૂવી છે એ સેકન્ડ કે થર્ડ અઠવાડિયામાં નીચે આવી જાય છે, એટલે નાના થિયેટરમાં. આપણી લોકોની એ ફરજ છે કે દિવાળીના દિવસો આવે છે, નવી શરૂઆત જીવનમાં કરવાની હોય છે, તો નવી જીવનમાં શરૂઆત કોઈ મારધાડવાળા પિક્ચરથી નહીં, આવા પિક્ચર કે જે મેસેજ આપે છે, જે કૃષ્ણ ભગવાનના સન્મુખ તમને લઈ જાય છે, એવા ફિલ્મો જોઈને એવા બાળકોને પિક્ચર દેખાડી અને નવા વર્ષની શરૂઆત કરો એવી મારી તમને અપીલ છે. અને મને ખાતરી છે કે તમે જ્યારે થિયેટરની બહાર નીકળશો તો મે બી કૃષ્ણ ભગવાન છે એ તમારા હૃદયમાં હશે. Thank you.